મોરબી વાંકાનેર હાઈવે પર છરીની અણીએ થયેલ ડીઝલ ચોરીની લૂંટમાં કચ્છની કુખ્યાત સમા ગેંગના એક સાગરીત સહિતની બેની ધરપકડ. મોરબી એલસીબી ટીમે ડીઝલ ચોરીમાં સમા ગેંગના સાગરીતોને દબોચી ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલ્યો. મોરબી વાંકાનેર હાઈવે પર આવેલા લાલપર પાસે રાત્રિના સમયે ટ્રકના ડ્રાઈવરોને છરી બતાવી સાતસો પચાસ લીટર ડીઝલની લૂંટ કરવામાં આવી હતી, જેની ફરિયાદ આધારે આરોપીઓને પકડવા માટે તજવીજ ચાલી રહી હતી. તેવામાં એલસીબીની ટીમે કચ્છની કુખ્યાત સમા ગેંગના એક સભ્ય સહિત બે આરોપીની ધરપકડ કરેલ છે. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રાજકોટના રહેવાસી સંજયભાઈ ગોવિંદભાઈ ચાવડા ઉંમર વર્ષ આડત્રીસે ડીઝલની લૂંટની ફરિયાદ નોંધાવેલ હતી, જેથી એલસીબી પીઆઈ એમપી પંડ્યાની સૂચના મુજબ એલસીબી અને પેરોલ ફ્લો સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન આજુબાજુના સ્થળોએ લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં ગુનાને અંજામ આપનાર આરોપીઓ પૈકીના અમુક આરોપીઓ સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર જીજે બાર સીજી બાવીસ અઢાર વાડીમાં મોરબીના નજરબાગ રોડ રફાળેશ્વર ગામ જતા રસ્તા પર આવેલ ઓમકેન કારખાના બહાર ઉભેલ હોવાની હકીકત મળેલ હતી, જેથી કરીને પોલીસે ત્યાં જઈ તપાસ કરતા બે ગાડીમાં બેઠેલા બે શખ્સોની પ્રાથમિક પૂછપરછમાં તેણે લૂંટના ગુનાની કબૂલાત કરી હતી. જેથી કરી પોલીસે આરોપી આમદ ઉર્ફે ભાભો સિદ્દીકભાઈ સમા ઉંમર વર્ષ ત્રીસ રહેવાસી નાના દિનારા જામા મસ્જિદ પાસે તાલુકો ભુજ કચ્છ અને શિવકુમાર હરિસિંહ કરણ ઉંમર વર્ષ ત્રીસ રહેવાસી હાલ જૂના મકનસર ધર્મમંગલ સોસાયટી તાલુકો મોરબી મૂળ રહેવાસી એમપી વાળાને પકડ્યા હતા. બંને આરોપીને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. વધુમાં પોલીસ પાસેથી મળેલ માહિતી મુજબ આ ગુનામાં આરોપી હનીફ ઓસમાણ સમા રહે મોટા બાંધા તાલુકો ભુજ કચ્છ, અબુ બકર રમજાનભાઈ સમા રહેવાસી મોટા દિનારા તાલુકો ભુજ કચ્છ અને મજીદભાઈ તૈયબભાઈ સમા રહેવાસી નાના દિનારા તાલુકો ભુજ કચ્છ વાળાને પકડવાના બાકી છે. હાલમાં પકડાયેલ બે શખ્સો પાસેથી પોલીસે લૂંટ કરેલ સાતસો પચાસ લીટર ડીઝલ જેની કિંમત રૂપિયા સડસઠ હજાર પાંચસો, સ્કોર્પિયો ગાડી નંબર જીજે બાર સીજી બાવીસ અઢાર જેની કિંમત પાંચ લાખ, બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે ત્રણ એવી છોતેર પંચાણું જેની કિંમત ત્રણ લાખ, ઇકો ગાડી નંબર જીજે છત્રીસ એસી ત્રેવીસ એસી જેની કિંમત બે લાખ, છરી ડીઝલ ભરવાના ખાલી કેરબા પાઇપ અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા દસ લાખ ચુમ્મોતેર હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરેલ છે. Bureau report Razak Bukhari.